ફૂડના વિડીયો તો તમને બધા લોકોને ગમે છે ને, તો અમદાવાદમાં તમને એક એવી જગ્યાએ તમને જમવા લઈ જઈશ કે જે કિંમત થોડીક કોસ્ટલી ગણાશે કે 350 લોકોને ગણાને, પણ જેને ખાવાના શોખીન છે, જેને એમ્બિયન્સ જોઈએ છે, તો એ આ તમે ફૂડના પૈસા નહીં પણ એમ્બિયન્સના પૈસા આપી રહ્યા છો, એટલું તમને ખાસ કહી દઉં છું. ઘણી જગ્યાએ એવી હોય છે કે તમારા ફેમિલીના માઇન્ડ ફ્રેશ થઈ જાય અને આવી જગ્યા ઉપર જે તમને ફૂડ ખાશો ને તો તમને એક પ્રીમિયમ ફીલ પણ કરી શકશો. એવી જ ગુજરાતી થાળી જે અમદાવાદમાં ટોપમાં અત્યારે છે, જે એનું નામ છે Aagman.
Aagman.
6 મહિનાની અંદર સાહેબ એક નવી જગ્યા ઉપર બહુ મોટું નામ કરવું ને is a challenge છે, કારણ કે અમદાવાદમાં ઘણી બધી રેસ્ટોરન્ટ છે.
બહુ મોટું નામ થઈ ગયું.
દીપુભાઈ,
બહુ બધી રેસ્ટોરન્ટ છે, મેં ગુજરાતી થાળી બહુ છે, એમાં આગમનવાળા 6 મહિનામાં તો ખરેખર બહુ મસ્ત કામ કર્યું.
6 મહિનામાં તમે આટલી જે ભીડ તમે જે જોઈ રહ્યા છો ને, આટલી ભીડ ભેગી કરવી is a challenge છે.
હા સાહેબ.
અને અમદાવાદમાં પાછું એવું છે કે બજેટમાં અને પ્લસ પાછું કંઈક પ્રીમિયમમાં અને એવું કંઈક લાગવું જોઈએ,
હા સાહેબ. અને આપણી પાસે બેન્ક્વેટ હોલ પણ છે જે 200 મેમ્બરની કેપેસિટીવાળો છે. નાના મોટું birthday party, kitty party, get together, office meeting બધું થઈ શકે.
એમાં બધું જ થઈ જાય.
કોન્ફરન્સ રૂમ છે અમારી પાસે.
એટલે ફૂડની ચિંતા નહીં. તમારે કેટલા રૂપિયાથી ચાલુ થશે ફૂડ?
અને આપણું 370 રૂપિયાથી પેકેજ જનરલી ચાલુ થાય છે, પછી કસ્ટમાઇઝ કરી દઈએ છીએ જે પ્રમાણે કરવું હોય અને મેમ્બર પ્રમાણે થઈ જશે.
બરાબર. પછી કોઈ બેન્ક્વેટનું ભાડું નહીં ને કે લેવાનું?
ના, એટલે એ સિલેક્ટેડ હોય છે કે અમુક પર્સન લગી ફ્રી ઓફ હોય છે, અમુકથી નીચા હોય તો પછી ચાર્જ એનો લાગે છે.
હા, એનો ચાર્જ થતો હોય છે.
હા એ.
આજે તમારી થાળીમાં મને એક બહુ મસ્ત વસ્તુ લાગી, એ છે ગાર્લિક બ્રેડ.
હા સાહેબ.
મેં ગુજરાતી થાળીમાં ક્યારે આજ સુધીમાં મેં ગાર્લિક બ્રેડ નથી જોઈ કે જે મને અહીંયા ગાર્લિક બ્રેડ મળ્યો.
અને સાહેબ, ગાર્લિક બ્રેડ નહીં, આપણે હરેક દિવસે કાયમ ડિનરની અંદર સરપ્રાઇઝ ડીશ તરીકે આપણે મૂકીએ છીએ. ક્યારેક ગાર્લિક બ્રેડ હોય છે, ક્યારેક પીઝા હોય છે, ક્યારેક મંચુરિયન ડ્રાય હોય છે.
ઓકે,
આવી બધી વસ્તુ અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ રાખીએ છીએ.
આ મને ખૂબ ગમ્યું કે એક ગુજરાતી થાળીને એક અપગ્રેડ ઉપર લેવલ ઉપર લઈ ગયા, કારણ કે અત્યારે નગર ગુજરાતી ગાડીમાં ખાવામાં પહેલાં તો બે શાક આવતા હતા, દાળ ભાત કઢી આપી દો, રોટલી આપી દો, ફરસાણ એકાદું ને એક મીઠાઈ આપી દો, પૂરું. પણ હવે લોકો પાસે ચોઈસ વધી ગઈ છે. ચાર જાતના શાક, તમને એક નહીં ભાવતો તો બીજું ભાવશે, ત્રીજું ભાવશે. હવે તો કઠોળ અલગ અલગ આપે છે લોકો, પછી સ્વીટ આપે છે.
સ્વીટ્સમાં બી ત્રણ ત્રણ સ્વીટ્સ છે.
હા, ત્રણ સ્વીટમાંથી તમને ગમે એ મજા આવે ખાઈ શકો.
હવે રસની સિઝન આવશે તો રસ બી મળશે પાછા.
હા સાહેબ.
હા, રસ એ મળશે. એટલે આવી બધી લોકો એક ઝીણી ઝીણી વસ્તુ ધ્યાન રાખતા હોય છે. અને હવે તમને કહી દઉં કે ખાતા પહેલા તમને રિવ્યુ બતાવી દઉં કે લોકોના રિવ્યુ જોઈ લો.
અન્નના ઓડકારની સાથે તૃપ્તિનો એવો ઓડકાર થયો કે જાણે સાક્ષાત ભગવાને અમારી થાળી પીરસી.
હા હા હા, લીધું. કેવું લાગ્યું સર તમને એ કેવું?
બહુ સરસ છે. અમે તો વારંવાર અહીંયા જ આવીએ છીએ.
ઘર જેવી રસોઈ છે.
બહુ સરસ છે.
અમે આગમનમાં આવ્યા હર્ષ ઉલ્લાસથી અને અમારું સ્વાગત પણ હર્ષ ઉલ્લાસથી જ થયું.
એકદમ સરસ છે, મજા આવે એવી રીતના છે. અમે આજે બી આવી રહ્યા છે, પરમ દિવસે બી અમારે એક પ્રસંગ છે, એમાં અમારે આવવાનું છે.
ના, ખરેખર સારું.
એટલા માટે ગમ્યું કે ગાર્લિક બ્રેડ એક અલગ ઓપ્શન હતો.
હા, એ મેં ફર્સ્ટ ટાઈમ જોયા છે.
એટલે જેને ટિપિકલ ગુજરાતી ના આવવાનું થોડુંક એક અલગ ભાવતું હોય ને તે લોકો માટે બી સારું રહે.
એટલે ભૂખા ના રહીએ.
અને આપણે સ્વીટ લાવવા એટલે સ્વીટના ઓપ્શન બી બહુ સારા હતા.
હા
હું કાઠિયાવાડી છું, મને ખીચડી બહુ ભાવે, કઢી ખીચડી.
હા,
અને બટેકાનું શાક અને મેઇન તો છાશ હોય એટલે આપણને મસ્ત.
વેડમી અને ઢોકળા.
એમાં મજા આવી?
હા.
આજે જમવાનું કેવું લાગ્યું બેન?
બહુ ટેસ્ટી છે અને એકદમ ફૂડ ક્વોલિટી વાળું છે.
ખરેખર ક્વોલિટી છે, સારું છે, અહીંની સર્વિસ પણ સારી છે અને ખોરાક પણ બહુ સરસ.
અને બીજું સાહેબ, આપણે બેન્ક્વેટની અંદર ગુજરાતી તો છે જ, પણ બેન્ક્વેટમાં મલ્ટી ક્યુઝન પણ છે. ત્યાં કસ્ટમાઇઝ જે કાંઈ માગશે કસ્ટમર એ આપણે કરી દઈશું.
એમાં બધું જ મળી જાય. યસ, તો હવે ફૂડની વાત કરીએ તો અત્યારે તમે ચાર જાતના શાક આપ્યા છે. એક છે વાલોળ પાપડીનું શાક છે અને એક શાક છે
કોફતા છે.
કોફતા છે, બટાકાનું શાક છે, ચણાનું શાક છે,
અને હા, કઠોળ છે. એ પૂરણપુરી છે સ્વીટમાં, જે આપણી સ્પેશિયાલિટી છે.
વાહ, મારી ઓલ ટાઈમ ફેવરેટ છે પૂરણપુરી. એને આ ઘીમાં ફ્રાય કરેલી છે અને એવી રીતના અંદર કર્યું છે કે નાની નાની અને પ્લસ પાછું માવો પણ મસ્તીનો ભરેલો છે અને જોરદાર રીતના શેકવામાં આવ્યું છે.
હા સાહેબ.
નાની બિસ્કિટ ભાખરી છે, રોટલી છે, ચૂરમું છે અને બે જાતની કઢી છે. એક
હા, કાઠિયાવાડી એક કઢી છે અને એક રેગ્યુલર કઢી છે.
રેગ્યુલર કઢી છે અને આપણી ગુજરાતી
દાળ છે.
મસ્તીની જે લગ્નમાં દાળ હોય ને ખાટી મીઠી, એવી તમને દાળ મળશે. એટલે ફૂડ દીપુભાઈ અહીંયા મને મજા આવી.
જેને દાળ બનાવતા મસ્ત આવડતું હોય ને એટલે સમજી લો ગુજરાતી થાળી જોરદાર જ હોય.
હા, કારણ કે દાળ અઘરામાં અઘરી દાળ હોય ને તો દાળ હે દીપુભાઈ, ખાલી વઘાર કરીને આપી દો ત્યારે દાળ ના બને.
અને ગરમીમાં તો હવે ગરમીની સિઝન આવશે, દાળ ભાત ખાઈ લેશે એટલે ભાઈ 2-4 કલાક તો હોઈ જ જવાનું.
2-4 કલાક તો હોઈ જ જવાનું. એટલે એ ખાઈને પછી હુઈ જવાનું, ખાસ લાભ લેવાનું ભૂલતા નહીં. આવી જાય ને બધા ભાઈ. અને આ એક બિલ્ડિંગ જોવા માટે આવજો સાહેબ. અહીંનું એમ્બિયન્સ ને સાહેબ, જે જગ્યા મેં આવી રેસ્ટોરન્ટ ને આવું તમે જે અહીંયા ફીલ કરું છું ને સાહેબ, રોયલ ફીલ કરું છું.
હા સાહેબ.
અહીંયા આવીને મને એમ થાય છે કે ના, ક્યાંક હું ગયો છું અને એવો મસ્ત વિડીયો શૂટ થયો છે કે
અને ખાસ મહત્વનું, અમદાવાદમાં રેસ્ટોરન્ટમાં જતા હોય આપણે, અમદાવાદમાં મોટો ઇસ્યુ છે પાર્કિંગનો, જે આપણી પાસે પાર્કિંગ છે, ફૂલ ઓન પાર્કિંગ છે આપણી પાસે.
પાર્કિંગ ફૂલ પાર્કિંગ, નીચે આખું અમારે સારું એવું પાર્કિંગ ને સીધું ડાયરેક્ટ ગાડી લઈને ઉપર સીધું તમારે લિફ્ટમાં આવી જવાનું અને સારી વ્યવસ્થા સાથે આવી જાજો તમે ખાવા માટે. તો આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછાના વિડીયો સાથે નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામગીરી, મળી આમ એક રણ તે દિયા ધરતી દગદી હરિમ તસ્ય જય માતા દી. કાલે મળે છે તો મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. અને આવી પ્રીમિયમ થાળીનો વિડીયો જો તમને ગમતો હોય તો ખાસ ફોલો કરવાનું ભૂલતા નહીં. ઘણા બધા વિડીયો લઈને આવવાનો છે કે અમદાવાદમાં ઘણી બધી વસ્તુઓ નવી નવી આવવાની છે કે જે તમને જોવાની મજા આવશે.